નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આપણું આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો આખરે સાત વર્ષ બાદ નાણામંત્રી દ્વારા મૌન તોડવામાં આવ્યું છે. નાણામંત્રી દ્વારા વર્ષ બે હજાર આઠના ઓક્ટોબર મહિનામાં જે આઈસીડીએસ પ્રોજેક્ટના માનદ વેતનમાં, એટલે કે આંગણવાડી કર્મચારી બહેનોના જે માનદ વેતનમાં સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો તે હતો, તે છેલ્લે ઓક્ટોબર બે હજાર અઢારમાં વધારવામાં આવ્યો હતો અને ત્યારે આંગણવાડી કાર્યકર બહેનોનું માનદ વેતન કેન્દ્ર સરકાર તરફથી પિસ્તાલીસો રૂપિયા અને તેડાગર બહેનોનું બાવીસો બાવીસો પચાસ રૂપિયા નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ વાતને સાત વર્ષ કરતાં વધારે સમય વીતી ગયો છે અને ઘણા છેલ્લા સાત વર્ષથી આંગણવાડી કર્મચારી બહેનો આ પગાર વધારાને લઈ અને કેન્દ્ર સરકાર સમક્ષ તેમજ વિવિધ રાજ્ય સરકારો સમક્ષ આવેદનપત્રો, રેલીઓ અને આંદોલનોનો છેડી રહ્યા છે. ત્યારે સાત વર્ષ બાદ આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ અને નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા મૌન તોડવામાં આવ્યું છે. આ આશા નિરાશા વચ્ચે ઊભી રહેલા આ લાખો આંગણવાડી કર્મચારી બહેનો આ નાણામંત્રી દ્વારા જે સ્પષ્ટતા કરાવી છે તેનાથી હવે તેમને સ્પષ્ટ થઈ ગયું છે કે તેમનો પગાર વધારો ક્યારે મળશે અને શું છે આ પગાર વધારાની સંપૂર્ણ હકીકત, નાણામંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું છે આ આંગણવાડી પગાર વધારાના સાત વર્ષ બાદના નિર્ણય બાદ, તેને લઈ આજે આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો બહેનો, આજના વિડીયોના અંત સુધી બન્યા રહો અને જો આપ અમારી ચેનલમાં પહેલીવાર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં. તો આપ સૌ જાણો છો તે પ્રમાણે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આઈસીડીએસ પ્રોજેક્ટ સંચાલિત કરવામાં આવે છે. આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા દેશભરના સત્યાવીસ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર બહેનો, મિની આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો જે છે તેમના માનદ વેતનમાં સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો અને ચાલીસ ટકા હિસ્સો વિવિધ રાજ્ય સરકારો આપતી હોય છે. રાજ્ય સરકારો અત્યારે ચાલીસ ટકા જે હિસ્સો છે તેને સો ટકા સુધી પહોંચાડી શકી છે, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા જે સાઠ ટકા હિસ્સો માનદ વેતનમાં આપવામાં આવ્યો છે તે સાઠ ટકા હિસ્સો છેલ્લે વર્ષ બે હજાર અઢાર ઓક્ટોબર મહિનામાં, એટલે કે દિવાળીના તહેવારો પર એમાં વધારો કરવામાં આવ્યો હતો અને સાત વર્ષ કરતાં વધારે સમયગાળો વીતવા છતાં પણ કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાનો આ માનદ વેતનમાં જે હિસ્સો હતો તેમાં વધારો કર્યો નથી. આથી સાત વર્ષ બાદ આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ અને ગત રોજ નાણામંત્રી દ્વારા નવા વર્ષની શરૂઆતથી સાથે જ સ્પષ્ટતા કરાઈ છે. આશા નિરાશા વચ્ચે ઊભેલી આ લાખો આંગણવાડી કર્મચારી બહેનોને તેનાથી આશાઓ છે. તદુપરાંત આપ સૌને જણાવી દઈએ કે છેલ્લા એક દાયકામાં જે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટોએ જે અલગ અલગ આંગણવાડી કર્મચારીઓની તરફેણોમાં જે ચુકાદો આપ્યો છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટનો ગુજરાત હાઈકોર્ટ બહેનોના આંગણવાડી બહેનોના તરફેણમાં જે ગ્રેજ્યુઇટીને લઈને ઐતિહાસિક ચુકાદો, ત્યારબાદ ડિવિઝન બેન્ચ અને સિંગલ બેન્ચ જજના જે ગુજરાત હાઈકોર્ટના આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં લઘુત્તમ વેતનનો વધારો કરવાનો જે ચુકાદો છે તે ચુકાદાઓએ પણ ક્યાંક ને ક્યાંક સરકાર પર દબાણ વધાર્યું હતું અને નાણામંત્રી દ્વારા આખરે સાત વર્ષ બાદ આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ સ્પષ્ટતા કરાઈ છે. તો દેશભરમાં બાળ વિકાસ અને પોષણ વ્યવસ્થાનો આધાર સમાન ગણાતી આંગણવાડી વ્યવસ્થા છેલ્લા ઘણા વર્ષોથી ગંભીર પડકારોનો સામનો કરી રહી છે. આ વ્યવસ્થાનો મુખ્ય આધાર આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર બહેનોનો દિવસ રાત સેવા આપે છે, પરંતુ તેના બદલામાં મળતું વેતન લાંબા સમયથી તેમના માટે અપૂરતું રહ્યું છે. આ સંજોગોમાં આખરે સાત વર્ષ બાદ આંગણવાડી કર્મચારીઓના પગારમાં વધારો કરવાના મુદ્દે નાણામંત્રી દ્વારા કરવામાં આવેલી સ્પષ્ટતાને લઈ સમગ્ર રાજ્ય અને દેશભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. આ સ્પષ્ટતાએ એક તરફ આશાની કિરણ જગાવી છે તો બીજી તરફ અનેક પ્રશ્નો અને શંકાઓ પણ ઊભી કરી છે. આંગણવાડી કર્મચારીઓ વ્યવસ્થાનો આધારસ્તંભ. તો આંગણવાડી કર્મચારીઓ માત્ર એક નોકરી કરનાર કર્મચારી નથી, પરંતુ સમાજના સૌથી નબળા વર્ગ માટે રક્ષક સમાન છે. તેમની મુખ્ય જવાબદારીઓમાં જે નીચે પ્રમાણે સામેલ છે, જેમાં શૂન્યથી છ વર્ષના બાળકોને પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એટલે કે પ્રી પ્રાઇમરી એજ્યુકેશન તેઓ આપે છે. ગર્ભવતી તથા ધાત્રી માતાઓની દેખરેખ તેઓ રાખે છે. રસીકરણ હોય, આરોગ્ય ચકાસણી હોય કે વજન માપણી જેવા કાર્યક્રમોમાં તેઓ ખંતપૂર્વક પોતાનું યોગદાન આપે છે. સરકારની વિવિધ યોજનાઓનું અમલીકરણ ગ્રાઉન્ડ લેવલે, જમીન સ્તરે કરવાને લઈને પણ તેઓ પોતાનું યોગદાન આપે છે અને ચૂંટણી, જનગણના અને સર્વે, ડિજિટલ એન્ટ્રી જેવી વધારાની કામગીરીઓ પણ તેઓ કરે છે. આટલી વિશાળ જવાબદારી હોવા છતાં વર્ષો સુધી તેમનું માનદ વેતન જે છે તે ખૂબ જ ઓછું માનદ વેતન રાખવામાં આવ્યું છે. સાત વર્ષ સુધી વેતન વધારો કેમ અટક્યો? સાત વર્ષથી આંગણવાડી કર્મચારીઓના પગારમાં કોઈ નોંધપાત્ર વધારો ન થવા પાછળ અનેક કારણો જવાબદાર રહ્યા છે. તેમાં પહેલું છે બજેટ મર્યાદા. તો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વારંવાર નાણાકીય મર્યાદાનો ઉલ્લેખ કરવામાં આવે છે. બીજું છે આંગણવાડી કર્મચારીઓનું કાનૂની દરજ્જો. તેમને માનદ સેવિકા ગણવામાં આવતા હોવાથી નિયમિત સરકારી કર્મચારી જેવા લાભો ન મળ્યા. ત્રીજું છે કોરોના જેવી મહામારી. તો કોરોના દરમિયાન સરકારનું ધ્યાન આરોગ્ય વ્યવસ્થાની તરફ વધુ કેન્દ્રિત રહ્યું. ચોથું છે નવા પગાર પંચની રાહ. અનેક વખત કહેવામાં આવ્યું છે કે વ્યાપક સુધારાઓ એકસાથે કરવામાં આવશે અને હવે નવું પગાર પંચ જ્યારે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ અમલીકરણમાં આવી ગયું છે, ત્યારે હવે આ કર્મચારીઓને પણ માનદ વેતનમાં વધારો કરવા સાથે અન્ય વીસ જેટલી પડતર માંગણીઓને લઈ અને સરકાર આ પગાર પંચની સાથે રચના કરે તેવી આશાઓ સેવી રહ્યા છે. પરિણામે મહેંગાઈ એટલે કે મોંઘવારી વધતી ગઈ, પરંતુ આંગણવાડી બહેનોનું વેતન ત્યાં જ અટકી રહ્યું. નાણામંત્રીની સ્પષ્ટતા શું કહ્યું? તો તાજેતરમાં બજેટ સત્ર દરમિયાન નાણામંત્રી દ્વારા આંગણવાડી કર્મચારીઓના વેતન વધારાને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે કે આંગણવાડી કર્મચારીઓ સમાજ માટે અમૂલ્ય સેવા આપી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી વેતન વધારો ન થઈ શક્યો તે બાબત સરકારના ધ્યાનમાં છે. રાજ્યની નાણાકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણયો લેવામાં આવશે. આ નિવેદન સાથે નાણામંત્રીએ આ પણ ઉમેર્યું હતું કે વધારો ચરણબદ્ધ રીતે કરવામાં આવશે અને કેન્દ્ર સરકારની માર્ગદર્શિકાઓ સાથે સંકલન જરૂરી છે. સ્પષ્ટતા કે ટાળટોળ? તો નાણામંત્રીના નિવેદન બાદ બે પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી છે, જેમાં પહેલું છે આશાવાદી દ્રષ્ટિકોણ. સાત વર્ષ બાદ ખુલ્લેઆમ સ્વીકાર કરવો તે મોટી વાત છે. આગામી બજેટમાં વધારો શક્ય, એટલે કે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું જે કેન્દ્રીય બજેટ કે જે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મંજૂર થવા જઈ રહ્યું છે, એટલે કે એક મહિના બાદ કર્મચારીઓને ક્યાંક ને ક્યાંક આંગણવાડી બહેનોના પગાર વધારાના ન્યૂઝ મળી શકે છે. ચૂંટણી વર્ષને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાઈ શકે છે. આ વર્ષે આપ સૌ જાણો છો તે પ્રમાણે આસામ, તેલંગાણા, પોંડિચેરી, કેરળ સહિત કુલ ચાર જેટલા રાજ્યોમાં, મોટા રાજ્યોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેના ચૂંટણી વર્ષને ધ્યાનમાં રાખીને પણ સરકાર આ બહેનોના જે પગાર વધારા તેમજ વિવિધ માંગણીઓના મામલે જે છે તે સુદૃઢ નિર્ણય લઈ શકે છે. નિરાશાવાદી નિર્ણય તો કોઈ ચોક્કસ આંકડો કે તારીખ નથી, ટૂંક સમયમાં શબ્દ અગાઉ પણ સાંભળ્યો છે. ચરણબદ્ધ વધારો એટલે નાનો વધારો આવવાથી સ્પષ્ટ કહેવાય છે કે બહેનો હજુ પણ સંપૂર્ણપણે વિશ્વાસમાં નથી. આંગણવાડી કર્મચારીઓની માંગણીઓની વાત કરીએ તો આંગણવાડી કર્મચારીઓના સંઘ દ્વારા લાંબા સમયથી નીચે મુજબની માંગણીઓ કરવામાં આવી રહી છે, જેમાં લઘુત્તમ વેતન જે છે તે આંગણવાડી કર્મચારી કાર્યકર બહેનોને અઢાર હજાર અને તેડાગર બહેનોને પચીસ હજાર સુધીનું મળવું જોઈએ. નિયમિત સરકારી કર્મચારીનો દરજ્જો આ કર્મચારી બહેનોને મળવો જોઈએ તેવી તેમની માંગણી છે. નિવૃત્તિ સમય પેન્શન અને ગ્રેચ્યુઇટી મળવા જોઈએ. આરોગ્ય વીમો અને સમય સમયસર માનદ વેતનની ચૂકવણી થવી જોઈએ. નાણામંત્રીની સ્પષ્ટતા બાદ આ માંગણીઓ ઉપર હવે સીધી હા કે ના આપવામાં આવી નથી. મોંઘવારી સામે કડક વેતન કડી કડવી હકીકત છે. એટલા સાત વર્ષમાં મોંઘવારીમાં નોંધપાત્ર વધારો થયો છે. ગેસ હોય, દૂધ હોય, શાકભાજી હોય કે પછી ઘરભથ્થું, તમામ બમણું થઈ ગયું છે અને બાળકોના શિક્ષણ ખર્ચમાં પણ ક્રમશઃ વધારો થતો ગયો છે, પરંતુ આંગણવાડી કર્મચારીઓનું વેતન લગભગ સ્થિર રહ્યું હતું. ઘણા વિસ્તારોમાં આજે પણ કાર્યકર બહેનોને દસથી અગિયાર હજાર રૂપિયા અને સહાયિકા તેડાગર બહેનોને રાજ્યભરમાં છ થી સાત રૂપિયા જે છ હજારથી સાત હજાર રૂપિયા જેટલું વેતન મળે છે.
રાજકીય દ્રષ્ટિકોણ તો આ મુદ્દો હવે માત્ર વેતન પૂરતો સીમિત નથી રહ્યો. વિપક્ષ દ્વારા સરકાર પર આક્ષેપ તો ચૂંટણીમાં આંગણવાડી બહેનોનું મહત્વપૂર્ણ મત બેંક અને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ. નાણામંત્રીની સ્પષ્ટતા રાજકીય દબાણના પરિણામે આવી હોવાનું પણ કેટલાક વિશ્લેષકો માને છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સંકલન. આંગણવાડી યોજના કેન્દ્ર પ્રાયોજિત હોવાથી કેન્દ્ર સરકારનો ફાળો, રાજ્ય સરકારનો ફાળો બંને વચ્ચે સંકલન ન હોવાના કારણે પણ નિર્ણયમાં વિલંબ થયો હોવાનું સરકારનું કહેવું છે. પરંતુ કર્મચારીઓનું કહેવું છે કે આ બહાનું હવે ચાલે તેમ નથી. આગળ શું? તો હવે સૌની નજર આગામી બજેટ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું જે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થવા જઈ રહ્યું છે. તેમાં બજેટમાં જાહેરાત થાય છે કે નહીં, સરકાર દ્વારા જાહેરાત કરીને સત્તાવાર પરિપત્ર બહાર પડાય છે અને માનદ વેતન વધારાની તારીખ જે છે તે શું નક્કી કરાય છે. જો આગામી મહિનાઓમાં સ્પષ્ટ નિર્ણય નહીં આવે તો આંગણવાડી કર્મચારીઓ દ્વારા આંદોલન થવાની શક્યતા પણ વ્યક્ત થઈ રહી છે. સાત વર્ષ બાદ આંગણવાડી કર્મચારીઓના પગારમાં વધારો કરવાની વાત પર નાણામંત્રીની સ્પષ્ટતા એક મહત્વપૂર્ણ પગલું છે, પરંતુ તે પૂરતું નથી. લાખો બહેનો માત્ર શબ્દોથી નહીં, પરંતુ લેખિત આદેશ અને ખાતામાં જમા થતી રકમથી જ રાહત અનુભવે છે. હવે સરકાર સામે સૌથી મોટો પડકાર એ છે કે આ સ્પષ્ટતા વચન સુધી સીમિત ન રહે, પરંતુ નીતિ અને અમલમાં ફેરવાય. આખરે સાત વર્ષ બાદ કેન્દ્ર સરકાર દ્વારા અને એના રાજ્ય સરકારો દ્વારા જે સંકલન સાધી હવે ગુજરાત હાઈકોર્ટ ચુકાદો હોય કે પછી સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદા હોય તેને આધીન હવે વેતન વધારો જે છે તે ટૂંક જ સમયમાં સરકાર કરશે. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવાનું છે તે કેન્દ્ર સરકારનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ આંગણવાડી કર્મચારી બહેનોના પગાર વધારાના દિશામાં પણ એક મહત્ત્વનું બજેટ મનાઈ રહ્યું છે. એટલે કે હવે તમામ આંગણવાડી કર્મચારી બહેનોની નજર એક ફેબ્રુઆરી પર ટકેલી છે. જોવાનું એ રહેશે કે આખરે સાત વર્ષ બાદ કેન્દ્ર સરકાર દ્વારા આ આંગણવાડી કર્મચારીઓના માનદ વેતન વધારાને લઈ શું જાહેરાત કરાઈ છે એ તો સમય જ બતાવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ હવે જનૂની બન્યા છે, એટલે સરકારે નમતું જોખવું જ પડશે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.